માં હું તો તૈયાર થઈ પલંગમાં બેસી રહ્યો તને.
એ તો અમે તો હારું.
મગન દાદા ટોળા બધા ભાઈઓ ટાટા.
અમારે આ ટાઢા ને જબ્બર ટાઢા તે તો પ્રતિભા
તમે ઉતારશો ના જો ચોખ્ખું
આ તો એમાં વિજય ભાઈ તો જબ્બર ટાઢા.
ભૂત જેવા
એના કરતા પૂનમ ને સુરેખા માસી જલ્દી તૈયાર હતી, પણ આ તો જબ્બર ટાઢા.
હા, એટલે પણ હું તો તૈયાર થઈને બેસજો કાયમ પલંગમાં ને એર્યા બધું ખોલતા જ હોય.
ભૂત જેવા ભૂત જેવા.
કશો વાંધો નહીં.
મારા ઘેર આટલો બધો મહેમાન આવ્યો અને હું વિડીયો શૂટિંગ ના ઉતારું અને બી હું યુટ્યુબર અને એ બી બ્લોગ ના બનાવું તો પછી આ મહેમાન છે ગમના છે તે હાથે પહેર્યા પડ્યા મોબાઈલ લઈને ફેરતા.
હેલો, આપણે નાઈજીરિયા બનાવો.
ફોન વાળો મેલો.
હલો, કેમ છો? તો બોલ્યા તો મારા મોબાઈલનો અવાજ ના આવ્યો. બોલો કે
અવાજ આવે એવું બોલો.
આટલે.
શું કરે છે? બોલ. ઘાઘરી હોતી
ઓ આ તો બાયરી આલીને પછી હું કરું કે પહેરી
એ ગોદડું કરવા છે, એને ગોદડો
બધું કરવાનું.
બે વાર
ફાડી નાખે છે.
હા, પાડી નાખું.
પહેરવાની એ બાપોજી તો એવી ને એવી.
હા, આ શું કરે તારે?
આ તો નવી આલુ પડશે, પાછું પહેરવું પડશે.
કઈ મહેંદી, કઈ ડિઝાઇનની મહેંદી મેલી એ ગોતી રહે છે એ પણ યુટ્યુબમાં. હા, બોલો, યુટ્યુબનો વિડીયો બની રહ્યો એમાં યુટ્યુબને આવા તો તો કે ગસ ગસાટ
ના ના, ત્યારે શું કરવાનું? ફોન તો પૂછો,
ચાર વાગવાના
ચાલો.
રાતે ઊંઘી હતી કે નહીં?
ના, ઊંઘી નહીં, ઊંઘી નહીં, ઊંઘી
ને
નથી ઊંઘી છું આ અત્યારે તો ધરાઈને ઊંઘી.
અત્યારે ઊંઘી હતી તો બધા દરિયા નથી ઊંઘ્યા. મેં મેં
મને મત લો.
હમ.
તને મત લઉં તો તો પછી તાર શું કરશું તારા વગર તો?
ના, મને વિડીયોમાં નહીં લેવાનું, મને નહીં.
હા, ગઈકાલે રમણ હતી, આજ બી રમેણ છે. તો મારો બધો પરિવાર મગનબાના ટોળાનો બધો એ હાજર જ છે. બધા હજી રમણ આજ આખી રાત જાગવાના છે. હજી તો મારી આંખોમાં તમે જો ઊંઘ છે, હે ને? તો આટલા બધા લોકો એક સાથે ઘરે હોય ને એ બહુ ઉચ્ચ સમય બનાવો, હે ને? આને કહેવાય ફૂલ રાવળ ફેમિલી, હે ને? અને આપણી ચેનલનું નામ છે બી Raval Family Aspa. હે ને? પૂનમ તો મોદી પડી છે એટલે એમ તો શૂટિંગ કરવા જવાય નહીં. હા, ચલો, ગોગા મહારાજની રમેણ. હવે તેલ ફૂલ આપી દીધું. હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ. બધાને અમારા તરફથી જય ગોગા મહારાજ. અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Thank you દોસ્તો.